ભરૂચ અંકલેશ્વરમાં ભાજપના જિલ્લા પ્રમુખની નિમણૂકી બાદ ભાજપમાં જોડાવાની મોસમ ખીલી છે.
ભરૂચમાં ભાજપમાં જોડાવાની મોસમ ફરી એકવાર ખીલી હોય તેવા સ્પષ્ટ એંધાણો દેખાઈ રહ્યા છે. ભરૂચમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની નિમણૂકી થતાં જ હિન્દુવાદી વિચારધારા ધરાવતા લોકો પણ હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભરૂચ ભાજપ કાર્યાલય ખાતે સેજલ દેસાઈ સહિત તેમના સમર્થકો ભાજપમાં જોડાયા હતા. તેની શાહી સુકાઈ નથી ત્યાં જ અંકલેશ્વરમાં પણ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું હોય તેમ 50 જેટલા કોંગ્રેસીઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. શહેર અને તાલુકા કોંગ્રેસના યુવા અને આગેવાનોએ પૂર્વ સાંસદ રંજન ભટ્ટ અને ઈશ્વર પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષસ્થાને કેસરીયો ધારણ કર્યો હતો. પૂર્વ સાંસદ રંજન પટેલ અને લોકલાડીલા ઈશ્વર પટેલ ધારાસભ્ય સહિત જિલ્લા ભાજપ પ્રમુખના આગેવાનીમાં મોટા પ્રમાણમાં લોકો ભાજપમાં જોડાયા હતા.
આજરોજ સૌ સાથી મિત્રો, અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવાનો, યુવા કોંગ્રેસના આગેવાનો, તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાઈને અને 154 હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આજે અંકલેશ્વર શહેરના યુવા કોંગ્રેસના આગેવાનો તથા તાલુકા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો સૌ સાથે મળી શ્રી ઈશ્વરભાઈ પટેલને બાહેધરી આપી છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ખભેથી ખભે મળાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું અને જ્યાં પણ મદદ થશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની મદદ કરતા રહીશું અને.